નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
શીખોના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના સુપુત્રોએ ધર્મના રક્ષણ માટે નાની ઉંમરે વહોરેલી શહાદતને યાદ કરતા વર્ષ બે હજાર બાવીસમી છવ્વીસ ડિસેમ્બરને વીર બાલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત ગાંધીનગર સેક્ટર ત્રીસ ગુરુદ્વારા ખાતે વીર બાલ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી રુચિરભાઈ ભટ્ટ તથા અગ્રણીઓએ હાજર રહી બાળવીરોને પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. શિયાળાની કડકડતી ઠંડીમાં ખુલ્લામાં ઘર વિહોણા શ્રમિકોને ધાબળાનું વિતરણ જ્યોતિ મહિલા મંડળ, ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું હતું. શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં રહેતા જરૂરિયાતમંદોના પરિવારોને હૂંફ પૂરી પાડવા માટે ધાબળા વિતરણ પ્રસંગે જ્યોતિ મહિલા મંડળના પ્રમુખ ડોક્ટર ચેતના બુચ, ઉપપ્રમુખ નીરુબેન નાયક, કોકિલાબેન નાયક, મંત્રી હર્ષાબા ધાંગધલ, જ્યોતિબેન ઠક્કર, રમીલાબેન મિસ્ત્રી, સાબેરાબેન દેસાઈ, તારાબેન પટેલ, મીનાબેન શાહ વગેરે દ્વારા આ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રતિવર્ષ જ્યોતિ મહિલા મંડળ દ્વારા ગરમ કપડાં વિતરણ જેવી પ્રવૃત્તિઓથી જરૂરિયાતમંદોને મદદ કરવામાં આવે છે. ગાંધીનગર કડી સર્વ વિદ્યાલયમાં સેક્ટર ત્રેવીસ કડી કેમ્પસમાં છગનભા રમોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કડી કેમ્પસની તમામ શાળાઓએ ભાગ લીધો હતો. જેમાં એસ જી ઈંગ્લીશ મીડિયમ પ્રાઇમરી સ્કુલના વિદ્યાર્થીઓએ ઉત્કર્ષ દેખાવ કરેલો અને જનરલ ચેમ્પિયનશીપમાં ઇનડોર અને આઉટડોર ગેમ્સમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.